બહુ ફોટા પડ્યા.
એ કાયરો આવી આ બાજુ ફોટા ન પાડવા હોય, કાયરો અવસરનો લાભ ન લેવો હોય.
હા, અમારા રોહિતભાઈ પા ફોટા બહુ પડ્યા ને તો રીલે બને નાખી પાછી
હા હો ભાઈ, ફોટો તો પાડવો જ પડે.
રીલે બને
ફોટો. હે હા હા,
આના હે કે નવરા જ નહીં, કેમેરા ચાલુ જ
બહુ ગળદી.
બહુ ગરદી છે તો પબ્લિક બહુ છે આજ. હે,
નહીં કે કઈ કે પગે લાગવાનો વારો આવશે.
વારો નહીં આવે એવું લાગે છે. ચાલો. હા
લોકોની જેમ દેખાડો નથી કરતો, સારો ખરાબ જેવો પણ છું એવો ઓરિજિનલ છું.
વાહ વાહ વાહ. હા, લો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો આજ સવારમાં ઊભા થઈને નાહી ધોઈને નાવાનું બાકી છે અને બ્લોકની શરૂઆત અત્યારમાં કરી દીધી સવાર સવારમાં. અને જો અત્યારમાં ખેતરનું વાતાવરણ, ખેતરનું લોકેશન જોવાનું, સુરત દાદાને દેખાતા નથી અને અત્યારમાં વાદળા જેવું થઈ ગયું છે. તો આપણે જવાનું છે અત્યારમાં, તમને બધાને ખબર તો પડી જ ગઈ છે. તો આપણે જવાનું છે કમળાઈ, કારણ કે અહીંથી આપણે ત્રીસથી પાંત્રીસ ચાલીસ કિલોમીટર જેવું થાય છે. તો જવાના છીએ અને બે ત્રણ ભાઈબંધો આપણે યુટ્યુબરો આવવાના છે. તો ચાલો બન્યા રહેજો, કોણ કોણ આવે છે તમને બતાવું. અને ચેનલમાં પહેલી રહ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો બન્યા રાખો. તો અમે જો મસ્ત મજાના તૈયાર થઈને નીકળી ગયા છીએ અને જાય છીએ કદમગીરી બાજુ. એમ કીધું એમ આગળ તો હાલો જો આ બધા જાય છે. અમારા શાંતિ,
જય માતાજી, હર મહાદેવ. ને આજે અમે હરેશભાઈ ની સાથે છે ને જાય છે કદમગીરી. એના હે કે બીજી વાર જાય છે ને મસ્ત આમ ગિરનાર જેવો નજારો જોવા મળશે એવું મન કે છે, પછી કઈ નક્કી નહીં.
જો અમારા શાંતિભાઈ છે. હા
ને આજનું વાતાવરણ જોઈને કે કે મસ્ત હશે.
હમ અમારા શાંતિભાઈ છે, અમારા રોહિતભાઈ છે.
તો આપણે જવાનું છે આજ છે ને કદમગીરી જવાનું છે. અમારે છે ને હરેશભાઈ આવી ગયા છે ભાઈ. તો આપણે થોડુંક અમે છે ને થોડુંક મોડું કરાવી દીધું.
હમ
હરેશભાઈ છે ને કીધું વાટે હતા.
ક્યારના વાર જતા ભાઈ વાની ને તો મારા ભાઈ ને બે ભાઈ અમારા રાહુલભાઈ છે ને ઓલા ભાઈ છે, બધા ચાર જણા છે જાય છે.
તો બે ભાઈ રાહુલ જ થઈ ગયા.
ચાલો હે બે તો રાહુલ છે, એક આ ભાઈ રાહુલ ને એક આ ભાઈ રાહુલ, બે તો રાહુલ છે, ઈ ભાઈ રાહુલ છે.
બે ભાઈ રાહુલ જ. ઓલા ભાઈ રાહુલ.
વાહ, બે રાહુલ છે આમ તો.
બે બે રાહુલ બે ડ્રાઈવર.
હાલો હાલો નીકળી જાય. ફાઇનલી મિત્રો જો નીકળી ગયા છે, જાય છે બધા કદમગીરી બાજુ. ગાડીઓ ત્રણ ગાડીઓ છે અમારે. શાંતિભાઈ બધા આગળ જાય છે. શાંતિભાઈ બધા આગળ છે, રાહુલભાઈ ડ્રાઈવર છે, આપણે રાહુલભાઈ આગળ એક જાય છે. હાલો તો ગાડી ઊભી રાખી.
ફાઇનલી મિત્રો, તો આપણે કદમગીરી પહોંચવા આવ્યા છીએ. અવાજ આવતો હોય કે ન આવતો હોય પણ આપણે એક વાત છે, કદમગીરી ડુંગરો પણ દેખાય છે. ડુંગરો દેખાય ના જવાનું છે આપણે. શાંતિભાઈ બધા જો ગાડી લઈને આગળ જાય છે. ધીમો ધીમો વરસાદ આવી ગયો છે, ધીમો ધીમો વરસાદ આવી ગયો છે. રોડ તો એક નંબર બની ગયેલો છે અત્યારે. અહીંનો નજારો છે ને એક નંબર મસ્ત. પછી માથે જાય પછી તમને બતાવી. ફાઇનલી મિત્રો, જો આપણે કમળાઈ માતાજીના મંદિર પાસે ડુંગરા પાસે પહોંચી ગયા છીએ અને અહીં બધાને ફોટોશૂટ ચાલે છે. જો શાંતિભાઈ ને અમારા રાહુલ, રોહિતભાઈ ને રાહુલભાઈ, બે રાહુલભાઈ ને ઓલા ભાઈ શું ફોટોશૂટ કરે છે. જો અહીંયા ડુંગરો છે, આ મોરારી બાપુનો બંગલો છે ને અહીંયા આપણે ડુંગર ઉપર ગાડી ચડાવવાની છે, તો અહીંયા જવાનું છે આપણે. મિત્રો, જો આપણે આવી ગયા છીએ. હાલ તો હું પણ ઊભા હતા, ફોટોશૂટ લેતા હતા. હવે બધાને જવું છે બકરા સારવા. જો એ બધાને રીલ બનાવી છે. અમારા રોહિતભાઈ ને શાંતિભાઈ ને બધાને રીલ બનાવી તે આવે એંકા. જો મિત્રો, તો ક્યારના ફોટા પાડતા હતા અને ફોટોશૂટ પતી ગયું છે. હવે શાંતિભાઈને બહુ ફોટા પાડ્યા.
એ કાયરોક આવી આ બાજુ ફોટા ન પાડવા હોય, કાયરોક લોકેશન નો લાભ ન લેવો હોય,
હા, અમારા રોહિતભાઈ પા ફોટા બહુ પડ્યા ને તો રીલે બનાવી નાખી પછી.
હા હો ભાઈ, ફોટો તો પાડવો જ પડે.
રીલે બને
ફોટોશૂટ ક્યારનું ચાલુ હતું ને લોકેશન.
આવ્યા કે આના હે કે નેવરા જ નહીં, કેમેરા ચાલુ જ છે બધાને, એટલી રીલો બનાવી.
હે હા, આવ્યા છે બધા ફોટા જ પાડે છે ને હવે ફોટા કમ્પ્લીટ થઈ ગયા ને હવે આપણે જવાનું છે ડુંગરે માતાજીના દર્શન કરવા. તો હાલો બધા નીકળીએ દર્શન કરવા. મિત્રો, જો આપણે કમળા માતાજીના મંદિર પાસે પૂગી જશે.
હા તો
માઇન્ડ માઇન્ડ પૈકી જો શાંતિભાઈ ની બધા
હાવ ગરમીના પલી ગયા, આવીને મોઢું ધોયું, ફ્રેશ છે
પાણી પાણી પી લીધું છે ને મોઢું ધોઈ નાખ્યું છે. આ બધા જો અમારા રોહિતભાઈ તો હાવ પડી ગયા.
પેલા તો છે કે ફ્રેશ થવું પડ્યું ભાઈ, મોટું બોટું ધોઈને છે ને બહુ ગળદી.
હા, બહુ ગરદી છે, જો પબ્લિક બહુ છે આજ.
ને આજ બહુ લાગતું નહીં કે કઈ કે પગે લાગવાનો વારો આવશે એમ.
હે, મારો નહીં આવે એવું લાગે છે. ચાલો, હા ભાઈ, અમારા ડ્રાઈવર હતો ભાઈ, ગાડી સામે સીધી હવે બે સામે સીધી પડે, ગાડી સેટ અહીંયા ચડાવી દીધી.
એક આ ભાઈ ને એક આ ભાઈ. હા એ
તો કાલો તો દર્શન કરી આવીએ આપણે.
એટલે મિત્રો તો આપણે કમળા માતાજીના દર્શન કરીને આવ્યા છીએ અને આપણે આવ્યા છીએ માતક દેવના મંદિરે. જો માતક દેવનું મંદિર છે, ત્યાં એક માતક દેવની સમાધિ ઓલો જે તપસ્યા કરતા એ ગુફા છે, પણ ત્યાં દર્શન કરવાનું ટ્રાફિક છે એટલે કઈ જવાનું નથી. હવે બધે શાંતિભાઈ બધું પગ મૂકવાની જગ્યા તો વારા પ્રમાણે વારો હાલે,
ના પગ મૂકવાની જીગા નહીં.
આપણો તો વારો નો આવે.
આપણો વારો નહીં આવે. ચાલો દર્શન કરવા જવું નથી, આપણે આગળ દર્શન કરી લીધા. ચાલો એટલે મિત્રો જો દર્શન કરીને અહીં વી છે ને આમ જો લોકેશન તમને દેખાડું કેવું એક નંબર છે. જો હા હા
પણ છું ઓરિજિનલ.
આ કંઈક ડેમ છે આખું પાલીતાણાનો. આમ જો અહીંયા તો અમારે શાંતિભાઈ ફોટો શૂટ કરે છે, વીડિયો બને છે.
પાણી.
લોકોની જેમ દેખાડો નથી કરતો, સારો ખરાબ જેવો પણ છું એવો ઓરિજિનલ છું.
વાહ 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 વાહ.
કટ કટ એટલે નો હાલે બીજો.
મિત્રો જો બધા દર્શન કરીને વી છે ને હવે ભાગવાનું છે. જો ગાડી લઈ લીધી છે, ટ્રાફિક ઘણું હળવું પડી ગયું છે, ચાલો નીકળીએ. એટલે મિત્રો તો બે ગયા છે ગાડીમાં, જાય છે ધીમે ધીમે. અને આમ જો લોકેશન ઢાળ ઢાળ એવો છે કંટ્રોલ બાર, ગાડી નથી કંટ્રોલ મારે એવી.
કંટ્રોલ
જો અમારા શાંતિભાઈ ને બધા આગળ છે, અમે જાય છીએ ત્રણ જણ ધીમે ધીમે.
Control control. જો લો તો ઓલો ગયો.
આ કોઈ તો ખૂટશે જ નહીં.
અભી પાક બોલને વાળી.
કરતા નહીં હરખા બધા આમ કેમ તો કેમ.
મિત્રો નીચે બી આવ્યા છે, પણ ગાડીમાં આપણે પંચર પડી ગયું છે. જો વાયલાન ગાડીમાં પંચર પડી ગયું છે. જો આમાં ક્યાંય પંચર કર્યું ત્યાં દુકાન જ નથી, કારણ કે ડુંગરાઓ જ છે. પાંચ છ કિલોમીટર છે ને ગાડી આપણે હાકીને લઈ જવી વગર ઓલા બધા વી જશે, એ બધા વી જશે આગળ ને આપણે જવાનું છે ગાડી લઈને. ને એવડે લોકો પંચરની દુકાન ગોતે છે, ગામ આગળ આવે છે, ત્યાં જોવા ગયા ચાર પાંચ કિલોમીટર. તો હાલો એ ફોન કરે તો આપણે જઈને પંચર કરાવતા આવી. તો પાંચ કિલોમીટર ગાડી હવે દોરીને લઈ જવી પડશે. મિત્રો જો આપણે ગાડી દોરીને વી અડધે લગી થાકી ગયા, હાવ ગરમીના પલ્લી ગયા. જો એક આ એક દુકાન મળી છે તો એક પંચર કરાવી નાખી દરેક ને થોડુંક ભૂખ લાગી તો નાસ્તો કરી લઈ. આપણા બધા જો ગાડી પાસે વાલીને પૂગી ગયા, હું તો ગાડી દોરીને હાવ થાકી ગયો. ચાલો પંચર કરાવી નાખી તો થોડો ઘણો. ફાઇનલી મિત્રો જો આપણે અહીંયા પૂગી ગયા છીએ, પણ આનો વીડિયો આપણા નેક્સ્ટ વિડીયોમાં આવશે, કારણ કે વીડિયો બહુ લાંબો થઈ જશે. તો આ વિડીયોમાં એક વીડિયો નહીં આવે, આગળ વીડિયો મૂકશું. તો હવે આશા છે કે અમારો બ્લોગ પસંદ આવ્યો, પસંદ આવ્યો તો લાઇક, શેર ને કોમેન્ટ કરતા જાઓ. તો મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.